સુવિધા કરે છે સરકારે અને વિકાસ કેટલા બધા કહે છે, પણ અમારું ઊંચા કલમ ગામ છૂટું છે અને અમારા ગામમાં કઈ સુવિધા નહીં. અમે તો હેડપંપેથી પાણી ભરી ભરીને લાવીએ છીએ.
મીઠું પાણીના છોકરાઓ બધા બીમાર થઈ જાય, શરદીથી જ ઝાડા લાગી જાય, તાવ આવે. બે છોકરાને ત્યાં હોસ્પિટલમાં દવાખાને દાખલ કરેલા છે એમના.
હમણાં ખેતરમાંથી કામ કરીને આવે, હવે પાણી ભરવાનું અમારે. ના પીવાનું નહીં જાય કે ઢોરા વાટું નહીં જાય.
હોદવા
ને રોજથી અમે મજૂરી કરવા આવે છે.
એ બી પીવાનું તો કામ જ નહીં લાગતું. આ ટાંકો ખરાબ પાણી આવે.
પાણી ખરાબ આવે.
10-12 દિવસ પહેલા.
બધું કાર કાર 15 પાણી આવે ને પાછું ઓછી ગુણવત્તા જેવું કામ કરી જાય પાછું.
આટલી વસાહતમાં સુવિધા કરે છે સરકારે અને વિકાસ કેટલા બધા કહે છે, પણ અમારું ઊંચા કલમ ગામ છૂટું છે અને અમારા ગામમાં કઈ સુવિધા નહીં. અમે તો હેડપંપેથી પાણી ભરી ભરીને લાવીએ છીએ અને સોરણ હોય નવડાવીએ છીએ ભરીને, ઢોરણ હોય મજબૂરી મેં ખારું મીઠું પાણી પીવું પડે અમારે.
ખારું મીઠું પાણીના છોકરાઓ બધા બીમાર થઈ જાય, શરદીથી જ ઝાડા લાગી જાય, તાવ આવે. બે છોકરાને ત્યાં હોસ્પિટલમાં દવાખાને દાખલ કરેલા છે એમના.
આટલી બધી તકલીફ ઉઠાવીએ છીએ અમે મજૂરી કરવા વાળા માણસો, ઘરનું કરવા જઈએ યા વાસણ કરવા જઈએ, ખેતીનું કામ કરવા જઈએ, અમે મજૂરી કરીને બેરે બેરે જઈએ છીએ. પાણીની એટલી સુવિધા નહીં. પાણી હોય અમારે આ બધું બંધ
રોટી, કપડાં ઓર મકાન, આ ત્રણ માણસની પ્રાથમિક જરૂરિયાત છે. તેમાં સૌથી પહેલી જરૂરિયાત એટલે રોટી. પણ રોટી પકાવવા માટે સૌથી મોટી વસ્તુની જરૂર હોય તો એ છે પાણી. શિયાળાની માંડ માંડ પૂર્ણાહુતિ થઈ છે, ઉનાળાની ફૂલ ગુલાબી શરૂઆત થઈ છે, ત્યારે આવા ઉનાળાની શરૂઆતમાં જ બોડેલી નજીક આવેલા ઊંચા કલમની વસાહત છે, નર્મદા વસાહત છે ગામની, ત્યાં એક પાણીની સમસ્યા ઊભી થઈ છે. લગભગ 30થી 35 વર્ષથી આ વસાહત અસ્તિત્વમાં છે અને આ વસાહતને કોઈ જ લાભ મળતો નથી સરકારી. માંડ માંડ આટલા વર્ષે એક પાણીની સગવડ આપી હતી સરકારે, એ પણ છેલ્લા એક વર્ષથી. આ એક વર્ષમાં માંડ 6 મહિના જેટલું પાણી ચાલ્યું હશે એવું આ ઊંચા કલમના વસાહતના રહીશોનું કહેવું છે. પરંતુ એ પણ કોઈ અગમ્ય કારણોસર બિલ ન ભરાવાથી જીઈબીએ આ જે કનેક્શન છે એની લાઇટ કાપી જવાથી ઊંચા કલમમાં પાણીની ખૂબ મોટી એક સમસ્યા છે.
બધું જ થઈ શકે, પરંતુ પાણી વગર શું? આ એક મોટો યક્ષ પ્રશ્ન છે. આયા છે આપને ઊંચા કલમ ગુજરાત વસાહતમાં, પૂછવું છે એમને કે ક્યારથી આ સમસ્યા છે, શું છે અને કઈ રીતે એ અત્યારે પાણી ક્યાંથી લાવે છે અને શું શું છે. તો આપણી સાથે છે ઊંચા કલમના બેન. તો બેન, આજે તમારે અહીંયા છો તમે, તો જે પાણીની સમસ્યા છે છેલ્લા એકાદ વર્ષથી તમને એ છે ને અત્યારે બંધ થઈ ગઈ છે, તો કેવું લાગે છે કે આ ક્યારથી શરૂ થશે?
એટલે પાણી લાવવાનું કે અમને 2 દિવસમાં પાણી જોઈએ ને તો પછી અમે જશું વળી સેવા સદને બોડેલી, બધા ઢોરણ વોરણ લઈને જશું.
હા,
અમને પાણીનું તો જરૂરી જ છે ને, અમને તો પાણી કઈથી લાવીએ? પીવા જોઈએ, વાપરવા જોઈએ, ઢોરોને તો બધું જોઈએ ને.
અત્યારે તમે ક્યાંથી પાણી લાવો છો?
અત્યારે અમે હેડપંપથી પીવાનું પાણી લાવીએ, પણ બધું ઢોરોને કઈથી લાવીએ? પાણી ખરાબ છે પાણી તો.
તો આ ખરાબ પાણી પણ તમારે મજબૂરીને લીધે પીવું પડે છે.
લીધે ખરાબ પાણી બી પીવું પડે સર. કઈથી પાણી નહીં મળતું તો પાણી કઈથી લાવીએ અમે? સરકાર તો બધું જ કે છે કે આ સુવિધા કરું, પેલી સુવિધા, પણ અમારા વસાહતમાં કોઈ સુવિધા નહીં સર. કશું એટલે કશું સુવિધા નહીં. આ સાત આ હમણાં પાણીની એટલી સુવિધા હતી, એ પાણીનું બે બંધ કરી નાખ્યું, તો હું પાણી કઈથી લાવીએ અમે? પંચાયત વાળા બી તો અમારી તો પંચાયત બી અમારા ગામની નહીં, કશું જ નહીં. કોઈને કહેવા જઈએ અમે, કોઈને બી કહેતા એવું કે તમારું ગામ તો પંચાયતમાં લાગતું નહીં એમ, તો અમારે તો કોઈને કહેવા જેવું રહેતું નહીં ને.
5 વાગે જેવા ઉઠે ત્યાં મજૂરી કરવા જવા, પાણી ભરવા રહીએ કે અમે મજૂરી કરવા જઈએ? અમે તો રોજ મજૂરી કરવા
ઝેર ચડી જાય પછી
ઢોરાને ઊંઘવાડવાનું, પછી ઢોરાને પીવડાવવાનું.
કેટલું બધું હાલે છે
અમે નાવા 4-5 દાડામાં નાહીએ.
પાણી કેટલું પી જાય? એક હેડપંપ પાણી નહીં ચડતું.
નાયા ધોયા વગરના અઠવાડિયું 10 દિવસ થઈ ગયા, કોઈ નાવા નહીં, કપડાં ધોવા કશું પડે. સાહેબ, આ પાણી કેવું લાગે? આ તમે જોઈ લો, આ પીળું પીળું પાણી નીકળે બધું કાંકરી વાળું.
ડોબું થઈ જાય.
હા, બધી કાંકરી આવે.
સવારે વહેલા આવે ને પાણી ભરવા.
પાણી હો જોઈ લો તમે કેવું લાગે. આ પથરી હોતી જાય, માણસ મરી જાય, છોકરા કેટલા
હમણાં ખેતરમાંથી કામ કર કરીને આવે, હવે પાણી ભરવાનું અમારે. ના પીવાનું નહીં જાય કે ઢોરાવાનું નહીં જાય.
પૈસા હોદવા
ને રોજ તે અમે મજૂરી કરવા આવે છે.
અમારું તો.
ઊંચા કલમ ગામે છૂટું છે. અમારા ગામે કઈ જાતનું કશું છે જ નથી. આ ગામ તો નામ વગરનું છે, ખાલી ઊંચા કલમનું નામ છે. નહીં પંચાયત અહીંયા થઈ છે, નહીં ગમે એવું સરકારનું જે આવતું હોય એ વસ્તુ આ ગમે આવતું જ નથી.
અમારે પંચાયત ને આપવું હોય, કશું ને આપવું હોય તો આપણે ગામમાં શું કરવા આવ્યું હોય?
એક દિવસમાં આ પાણી ચાલુ ના કરવું હોય સરકાર. તમારે બોડેલી સેવા સદને જાય
અને આ સરકારી ટાંકો બનાવ્યો છે, કનેક્શન નહીં આપેલું પાણીનું.
વાત કરે છે ઉડી તો અમારા ગામનું તો નામ પણ નથી. અને મોદી સરકાર કહે છે કે આવી સુવિધા છે, મારે આવો વિકાસ છે, આવું લખેલું તો ઘણું આવે છે, પણ અમારું કશું કરી નહીં શકતા.
લાઇટ બિલ બી નહીં ભરજે.
લાઇટ બિલ હોય.
કઈ કશું નહીં આવે.
બધું ભરવાનું બંધ કર્યું છે. તો પાણી 5-6 મહિના પાણી ચાલુ થયું ને તો આ પાણીના વાયર હોય તોડી જતા, અમને તો કઈ ખબર જ નથી.
એ બી પીવાનું તો કામ જ નહીં લાગતું. આ ટાંકો ખરાબ પાણી આવે.
પાણી ખરાબ આવે.
ચાલતે 10-12 દિવસ પેલા.
ગટર સુવિધા જોઈએ, આમાં સુવિધા જોઈએ અમારા ગામમાં નહીં.
ખેતરમાં કામ કરવાનું, અહીંયા કોતડામાં પાણી લેવા જવાનું એવું થાય. ટાંકી બંધાવી તે શું કામ લાગે?
આ ટાંકીમાં કેટલા વર્ષથી પાણી આવે એમ?
ગઈ સાલથી જ કને.
ગઈ સાલથી આવે. અને આ બધું બંધ થઈ ગયું પાછું એવું ને?
બંધ જ થઈ જાય ને. હું
હા હા.
જેવું આવે તેવું પીવું પડે. શું કરવાનું? શું કરે તમે જે કરે તે.
હે?
બધાને માન નાખવા તે બધાને માન નાખજો. ડાહલે મરવાની જવું, પાણી નહીં મળે તે શું કરવાનું?
પણ પાણી નહીં મળે તો કેમ કરવા એમ?
મરી જવું પડે.
એવું એટલે પાણી વગર મરી જવાનું એમ?
પણ પાણી નહીં હોય તો તમને તહર લાગે તો તમને નહીં મર પડે.
હા.
કોઈ સરકારી સુવિધા કે કશું મળ્યું નહીં. પાણી બી ચાલુ કર્યું તો એક વર્ષ સારું આવ્યું પાણી. પાણી બી પીવાનું નહીં આવતું, ઢોરોનું અને વાપરવાનું એટલું આવે છે. અને આ અઠવાડિયું થયું કે પાણી લાઇટ અઠવાડિયું 15 દિવસ થયા કે વાયર કાપીને લઈ ગયા. સરકાર આ બિલ ભરતા નહીં એટલે ચાલુ કોઈ કર્યું નહીં હજુ. અમે ઢોરોને પાણી કઈથી પીવડાવે? નહીં તો અમે પીવાનું તો હેડપંપથી લઈ આવે, પણ ઢોરોને પીવડાવવા માટે અમને બધું પાણી તો જોઈએ ને. તો હવે ચાલુ કરે, 2 દિવસમાં ચાલુ કરી આપે, નહીં તો અમે બધા ઢોરણ બોરો બધું છોકરાને એમને બધે લઈ જતા રહીશું. આ અમે મજૂરી કરવા જઈએ કે પાણી ભરવા જઈએ, બધું કઈથી કરવાનું અમને બધું?
મારું નામ છે રાઠવા સ્વરૂપસિંહભાઈ ગેરિયાભાઈ, ગામ છે કુંડી ઊંચાકલમ નર્મદા નવી વસાહત ને તાલુકો બોડેલી, જિલ્લો CHHOTA UDEPUR. ને અમારે ગામમાં બહુ સમયથી સમસ્યા હતી, પણ પાણીની થોડીક વધારે સમયથી તે પાણી આવ્યું હતું તે પણ હમણે લગભગ અઠવાડિયે 10એક દિવસ થઈ ગયા, પાણીનું કનેક્શન જે મીટર હતું એ કાપી લઈ ગયા અને પાણીની બહુ મોટી સમસ્યા છે. એટલે પાણી ભરવા જવાનું કે બધું ખેતીનું કામ કરવાનું કે બધું બહુ બધું પ્રોબ્લેમ થાય છે. પણ શું કરવાનું, નિગમવાળાને કે તો નિગમવાળા કશું કરવું નહીં. એને ઠેઠ અમારું જૂનું ગામ બધાને કલ્યાણ, ગુજરાત કલ્યાણ થાય માટે અમારું જમીન, અમારા બાપ દાદાને બધું ત્યાં અમે મિલકત બધી છોડીને અહીં ગુજરાતમાં આવ્યા તો બધાને કલ્યાણ માટે, પણ અમારા આદિવાસીનું કલ્યાણ જ સરકાર નથી કરતી તો શું કરવાનું હવે? એટલે પેલું કહેવત જેવું છે કે પેલા ઘરના માણસો ગંડી ચાટે ને બહારના માણસો રોટી ખાય, એવું તમારે આદિવાસીનું બધું સમસ્યા કરીને છે એ લોકો. ને ગ્રામ પંચાયતનું કંઈ છે નહીં ને વિકાસ બી કંઈ કશું કરતા નહીં. લાઇટોનો પ્રોબ્લેમ છે, ગામનો વિકાસ કંઈ કરતા નહીં, એટલે બધું થોડુંક સમસ્યા ગંભીર છે. અને કંઈક બી દાખલા કઢાવવો હોય તો અને કંઈક પંચાયતનું કામ કરે તો બહુ મુશ્કેલી હાલત પડે છે. એટલે કંઈક ને કંઈક સરકારને રજૂઆત બધે કરીએ છીએ કે સારું કામ કરે એને માટે. એને પહેલાં પેલું પાણીની સમસ્યા સોલ્વ કરવું જોઈએ, કારણ કે હમણાં બધું ઉનાળો ચાલુ થાય છે એટલે ઢોરોને પાણી પીવડાવવાનું, પાણી બધું પીવા માટે ને બધું લોકોને બહુ તકલીફ પડે છે.
નામ વાછીબેન અંબુભાઈ, ઊંચા કલમ ગામ. અમારા ગામમાં પાણીની સુવિધા 6 મહિનાથી ચાલુ હતું અને આ વાયર આવીને તોડી નાહી જતા. એટલે અમે ખેતી કામ કરવા જઈએ યા ઘરનું કરીએ કે વાછરડા ઢોરોનું પાણી પીવડાવીએ, કરીએ હું? અમે તો મજૂરી કરી ખાઈએ છીએ, અમે તો ગરીબ માણસો છીએ. ખાલી પાણીની એકલી સુવિધા હતી એ પણ તોડી જતા.
શું નામ તમારું?
વાછીબેન.
મારું નામ છે રાઠવા હુસનભાઈ દુરસિંહભાઈ. હું અત્યારે કુંડી ઊંચા કલમ ગુજરાત વસાહતમાં રહું છું. અત્યારે અમારી મેન પ્રોબ્લેમ એ છે કે પાણીની જ સુવિધા નથી. નિગમે અમને પાણીની સુવિધા આપી છે તો સંપનો કૂવો આપ્યો છે અને એ બી તમે જોઈ શકો છો કે અડધો તૂટેલો એવો આડો પડેલો એવો. અત્યારે નિગમવાળા લાઇટ બિલ નહીં ભરતા, તો લાઇટ બિલ નહીં ભરતા એટલે MGVCL વાળા આવીને મીટર કાપી લઈ ગયા. એટલે પાણીનો અમારે તો ગમે ત્યાંથી અમે પાણી લઈ આવશું હેડપંપેથી પણ અત્યારે અમને તો ઢોરોને પાણી પીવડાવવા તો પાણી જોઈશે કે નહીં? તો અમે અમારે જે અહીંનું હેન્ડલિંગ કરે છે એમને પૂછ્યું કે ભાઈ આવું ને આવું છે, મીટર તોડી જશે, તો કે 1-2 દિવસમાં સોલ્વ આવી જશે. પણ આજે અઠવાડિયું 15 દિવસ થવા આવ્યા પણ કોઈ સોલ્વ નહીં આવ્યો અને 2 દિવસ આગળ તો મીટર બી તોડી લઈ ગયા. એટલે સરકાર બી કહે છે કે આપણો સબકા વિકાસ એવું કહે છે, બરાબર, પણ અત્યારે કોઈ વિકાસ થયેલો એવું નહીં દેખાતું. અને કરે તો સારું. અને પંચાયતનું મોટર બી છે પણ એનો બી લાઈનમાં પાણી અમને નથી મળતું. એટલે એ બી જોઈ લે સરકાર, વ્યવસ્થિત જોઈને અમારું બધું ચેક કરી લે તો સારું. ને સ્ટ્રીટ લાઇનની બી અમારે પ્રોબ્લેમ છે, રાતે કંઈક બહાર નીકળવું હોય તો એની બી તકલીફ છે. તો બહાર તો કોઈ લાઇટ નહીં, આવીને એ પણ આવીને જોઈ જાય એવા અમારે બધા ગામ લોકોને કેવું છે.